આજે તમારા ગામમાં મોમાઈ માતાજીનો મેળો ભરાણો હતો અને તેમાં હતો દાંડિયા રાસનો પ્રોગ્રામ અને ફૂલ પબ્લિક ઓન ડિમાન્ડ હતી અને કલાકાર હતા અર્જુનભાઈ આહિર અને દેવલબેન ગઢવી. મેળો ફૂલ આમ જામી ગયો, ત્યાં તો થોડોક થઈ ગયો રંગમાં ભંગ અને પછીથી મેળામાં મેઘરાજાની એન્ટ્રી અને પછી બધો કરી નાખ્યો વેર વિખેર. મેઘરાજાએ લગભગ સવા ત્રણે ફૂલ બાકાજી કી બોલાવી નાખી મેળામાં. તો સૌથી પહેલાં તમારા વિડીયોને લાઇક કરી નાખજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારા વ્લોગને શેર કરજો. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો આવી ગયા છે સવાર સવારના વાડી અને કાલે તમને લાસ્ટમાં જેમ કીધું કે મસ્ત ગાજવીજને એવું હતું અને વરસાદ આવી જાય. ગાજવીજ તો ના આવ્યું, પછી પછી આવી ગયું રાતના લગભગ બે વાગ્યાની આસપાસ આવ્યું અને સારું હવે અઠવાડિયું ટેકો દેવા આવી ગયું છે. આમ જો વરસાદી નજારા કુછ મિત્રો, મસ્ત વરસાદ આવી ગયો. હવે અઠવાડિયું આપણે વાંધો નથી. તો પછી આપણે પહોંચી આવ્યા ઘરે અને નાઈને થઈ ગયા એકદમ ફ્રેશ ને બની ગયા ઘૂઘરા જેવા. અને મેં તમને ત્રણ દિવસ પહેલાં કીધું હતો હવે ચૌદસના અમારા ગામમાં મોયમરામાં, એટલે અમારા ગામમાં જે મોયમરા છે ત્યાં મોમાઈ માતાજીનો મેળો છે, આપણે ત્યાં જવાનું છે. તો તમને અવાજ સંભળાતો જશે, પાછળ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. અર્જુનભાઈ આહિર અને દીપાલીબેન ગઢવી કલાકાર છે, જો અવાજ તમને આવતો હશે. તો આ બાઇક લઈને આપણે નીકળવાના. તો ચલો પહેલાં તો આપણે ભરતભાઈને લેવા જશું. તો મિત્રો જો આમ આપણે ભાઈ આવે, પેદલ ચલ કે ગાડી ચાહીએ એસા એસા કામ. તો કેમ મિત્ર આજ હાલીને આવો?
પિયુષ પિયુષભાઈ બરાબર
હાલીને કેમ આવી કેમ આવડી બધી? હવે હવે ક્યાં જાઓ ક્યાં એ કેમ
આગળથી લે.
મોબાઈલ ચાલો દેખો જવા નહીં. તો મિત્રો એમ તો જઈ રહ્યા છે મેળામાં, મોહે બતાડાય ऐसे रास्ता रास्ता काट के हम जा रहे हैं, देख सकते हो गाइस आप।
ભાવ હે લઈ લે રામ.
તો મિત્રો આવી ગયા છીએ આપણે મેળામાં. જુઓ અહીંયા કણે તમને શોર શરાબા સંભળાતા જશે. આ તો એન્ટ્રી ગેટ છે, આગળ જે છે બધું. તો મિત્રો આગળ પબ્લિક જુઓ.
મોહન હે લીજે મોહન હે મોહન લઈ ગયો. હા કર મોહન હે લે.
પછી આપણે પહોંચી ગયા ડાયરેક્ટ માતાજીના મંદિરમાં. કરી લીધા મોમાઈ માતાજીના દર્શન. તમે પણ કરી લો અને કમેન્ટમાં જય શ્રી મોમાઈમાં જરૂરથી લખી નાખજો. પછી આપણે નીકળીએ બહાર અને આ બાજુ અર્જુનભાઈ અહીંનો રાઉન્ડ ચાલુ હતો અને પછી થોડી વારમાં દેવલબેન ગઢવીનો રાઉન્ડ ચાલુ થશે.
પછી ભાઈઓનો રાઉન્ડ થઈ ગયો પૂરો અને બહેનો રાસ લેવા માટે આવી ગઈ મેદાનમાં. અને આ બાજુ દેવલબેન ગઢવીનો ગાવાનો વારો આવી ગયો અને ટ્વિસ્ટ તો આના પછી આવશે મિત્રો. જુઓ, અને પબ્લિક ઓન ડિમાન્ડ ફૂલ ખાચા ખાચ પબ્લિક આવી ગઈ છે. લગભગ અમારું ગામ આખું આવી ગયું છે આજ ફૂલ. જો પબ્લિક ઓન ડિમાન્ડ હે, તો તમે આ ક્લિપ જુઓ અને ટ્વિસ્ટ તો પછી આવશે. અને મેળાની થઈ ગઈ ફૂલ જમાવટ.
ચોબારીના ચોકમાં રૂડા કડલા વેચાય છે. ચોબારીના ચોકમાં રૂડા કડલા વેચાય છે. લેરીડો હોય તો બોલવે, આ પાતળીને લેરિયાનો શોખ છે. લેરીડો હોય તો બોલવે, આ પાતળીને લેરિયાનો શોખ છે. ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે. ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે.
અને પછી આ બાજુ જોયું પાછળ પાછળના ભાગમાં ફૂલ કાળા વાદળ થવાઈ ગયા છે અને લગભગ હવે મેઘરાજાની એન્ટ્રી થવાની એવું લાગે અને પબ્લિક વેર વિખેર થવા માંડી છે, કારણ કે હવે એને નક્કી થઈ ગયું છે કે હવે મેઘરાજા આવવાનું છે અને ભૂલ બાગાજી બોલાવવાનું છે, તો પબ્લિક બધી વેર વિખેર થવા માંડી. અને મિત્રો જુઓ, એકદમ હવામાન સુંદર ને અવિશ્વસનીય હવામાન થઈ ગયું છે. જુઓ, મેળાની બજાર બજાર બધો બંધ થવા માંડી ગયો છે અને બધા અવતારો હાજવા માંડી ગયા છે, અને કારણ કે હવે તો જોઈએ આગળ થાય છે શું મિત્રો. અને પછી તો આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો અને આ બાજુ આપણા મિત્રોએ ચાયની ચુસ્કી મારી, કારણ કે એક બાજુ ઠંડો હવામાન ને એક બાજુ ગરમ ચાય, અને પબ્લિક બધી દોડવા માંડી ગઈ છે અવરી ને હવરી, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. જુઓ, પબ્લિક બધી હાકેલાવા માંડી ગઈ છે, રંગમાં ભંગ કરી નાખ્યો અને બાકાજી હવે બોલાવશે. કંઈક આવું નજારો છે અને તમને ત્યાંનું ઓરિજિનલ સાઉન્ડ હું તમને સંભળાવું છું.
અને બહેનો મંડપથી જરા છેટી ન જાજો.
તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ. અને પબ્લિક બધી વેરવિખેર થવા મળી ગઈ અને આ બાજુ સાઉન્ડ સિસ્ટમ ઝપાડે ઢાંકવા મળી ગયા બધા, કારણ કે મેઘરાજાએ તો આજ બાકા જીગી બોલાવી છે અને રંગમાં ભંગ કર્યો છે. અને પબ્લિક ઓન ડિમાન્ડ, ઓન ડિમાન્ડમાંથી ઓફ ડિમાન્ડ થઈ ગઈ, કારણ કે પબ્લિક બધી હાંકે લાગી. જેવો વરસાદ આવ્યો એવા બધા હાંકે લાગી ગયા. અને આ બાજુ આપણે રામ મંદિરની અંદર ઊભા છીએ, કારણ કે વરસાદ ચાલુ છે બહારની તરફ, તો આપણે રામ મંદિરની અંદર ઊભા છીએ. અને પછી વરી પાછો મેઘરાજાએ કર્યો ગતિમાં પરિવર્તન અને ડાયરેક્ટ ટોપ ગેરમાં નાખી અને ફૂલ ફૂલ સ્પીડમાં આવવા માંડી ગયો અને વોકરા બોકરા હાલવા માંડી ગયા અને ઉપરથી મિત્રો પાણી આવે જુઓ. અને આવું કંઈક નજારો છે. અને અહીંયા આપણા મિત્રો બધા હલવાઈ ગયા આજ, કારણ કે બહાર વરસાદ ચાલુ છે અને મેળાની મજા માણવા આવ્યા હતા. તો મજા તો આજ થોડીક સજા જેવું કામકાજ છે આપણું. તો જુઓ, સતત પોણા કલાક કલાકથી વરસાદ ચાલુ છે, જુઓ તમે. રંગમાં ભંગ, ફૂલ બાકા જીકી. અને આ જો ઘરે નથી જાય અહીંયા ભરતભાઈ. હા, વરસાદના પાણી બી આવડે વરે તો ફેરો નથી થતો એનો.
ભરત કેમેરા સેવા લે, સેવા ભરત માં લે.
તો મિત્રો, સતત એક કલાકથી વરસાદ ચાલુ હતો, થઈ ગયો બંધ.
હવે નહીં આવે ને.
હવે પબ્લિક ઘર ભેગી થાય. આમ જો આ ભાઈ સ્પેશિયલ પલરામાં. થોડી વાર મિત્રો બંધ રહ્યો છે, હવે કેટલી વાર રહી જવો રે. મિત્રો, આમ જો પાણી ભરાઈ ગયો ફૂલ અહીંયા અને આ પાણી વાલે છે યાર, જાઓ ક્યાં?
ગમે એટલું પાણી ભરાય, બાકી રખડવાનું તો થાય જ છે.
ઘૂંટણ સુધી અહીંયા પાણી ભરાઈ ગયું છે, છકડો હલવાઈ ગયો છે.
અને પછી આપણે જતા હતા રિટર્ન ઘર તરફ. પછી આપણે લઈ લીધો મુરલીધર મેડિકલમાં સ્ટોપ અને અહીં કણે ડોબા આવતા હતા રિટર્ન અને માણસો પણ મેળામાંથી પરત રિટર્ન ભર્યા હતા.
બોલ્યાન કામ જ વાહે રાખ્યું. કાલે નહીં, આજે ઘર નાખે.
અને આમ જો વરસાદ તો એની બાકાચીકી બોલાવે છે જુઓ.
નવરાજ જાય અહીંયા.
અને આપણે પણ વરસાદના પલળી ગયા અહીં ફૂલ. અને આ છે આપણા રાજ કોમેડિયન, જે પણ વીડિયો બનાવે છે.
તો મિત્રો, પછી આપણે પહોંચીએ હવે ઘરે.
અને સવા ત્રણ વરસાદ ચાલુ થઈ ગયો હતો, અત્યારે સવા પાંચ થઈ ગયા. લગાતાર બે કલાક ફૂલ બાકા દીકી બોલાવે તો આમ જુઓ. આજ તો સોદરા કાઢીને હવે બાકી મન મૂકીને વરાયો આજ. ને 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 હવે લગભગ બંધ રહેવાનું નથી, તો આપણો વ્લોગ આપણે અહીંયાથી પૂરો કરી નાખીએ. તો આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઇક કરી નાખો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.